દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
આરટીઓની આરસી બુક ચોરી કૌભાંડમાં આરટીઓ એજન્ટ નિમેશ ગાંધીનુ નામ સામે આવ્યું છે, જેણે 500 જેટલી આરસી બુક ચોરી હોવાનું બહાર આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બોગસ આરસી બુક કૌભાંડ ઝડપી પાડવા મામલે વધુ એક નામ સામે આવ્યું છે, જેમાં આરટીઓ એજન્ટ નિમેશ ગાંધીએ 500 જેટલી આરસી બુક ચોરી હોવાનું સામે આવ્યું છે. નિમેશ ગાંધીએ આરટીઓમાંથી આ બુક ચોરી હોવાની વિગતો સામે આવી છે. તો છેલ્લા 1.5 વર્ષથી આ કૌભાંડ ચાલતું હતું. ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછમાં અંકિત પાસેથી વધુ વિગતો મળી છે અને અંકિત નામના આરોપી અસલ આરસી બુકનું લખાણ પેટ્રોલથી દૂર કરી તેની ઉપર નવું પ્રિન્ટિંગ કરી આપતો હતો. અંકિત આ કામ કરવાના એક આરસી બુકના 1500 રૂપિયા લેતો હતો. હાલ તો સુરત ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે, જેમાં આગામી દિવસોમાં વધુ ખુલાસા થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.